અંજાર તાલુકાના મીંદિયાળા ગામે વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાની રાવ સાથે અને ખાસ કરીને ગંદકી અને સફાઈના મુદ્દે ગ્રામ્યજનોના રોષને લઈને ગઈકાલે ગ્રામ્યજનો એકત્ર થઈ અંજાર પ્રાંત અધિકારીને તાત્કાલિક અસરથી એક આવેદનપત્ર પાઠવી તપાસની માંગ કરવામાં આવી. હવે જોઈએ ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર તાલુકાના મીંદિયાળા ગામે છેલ્લા કેટલાક સમયથી જે વિકાસના કામો થઈ રહ્યા છે તેમાં ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થતો હોવાની ગંભીર ફરિયાદો ઉઠવા પામી છે. સાથોસાથ ચોમાસાના કારણે જે ખાસ કરીને સફાઈની વ્યવસ્થા બિલકુલ કથળી ગઈ છે, ઠેર ઠેર ગંદકીના ગંજ ખડકાયા છે અને રસ્તાની પરિસ્થિતિ પણ અતિ વિકટ બની ગઈ છે. આવી પરિસ્થિતિ વચ્ચે અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારનું નિરાકરણ નહીં આવતા આખરે મીંદિયાળા ગામના લોકો તાત્કાલિક અસરથી ગઈકાલે અંજારના પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા, જેમાં મહિલાઓની સંખ્યા વિશેષ પ્રમાણમાં જોવા મળી હતી. તમામ લોકો એકજૂટ થઈ અંજારના પ્રાંત કચેરી ખાતે પહોંચી સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા. સૂત્રોચ્ચાર પોકાર્યા બાદ અંજારના નાયબ કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં ખાસ કરીને વિકાસના કામોમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તે બાબતનો આ આવેદનપત્રમાં અંગુલી નિર્દેશ કરવામાં આવ્યો હતો. સાથોસાથ ગંદકીના ગંજ ખડકાયા છે, સફાઈની અવ્યવસ્થા જોવા મળી રહી છે, ઠેર ઠેર ગંદકી જોવા મળી છે. આવી પરિસ્થિતિમાં ક્યાંક ને ક્યાંક પાણીજન્ય રોગચાળો ફાટી નીકળશે તેવી દહેશત વ્યક્ત કરવામાં આવી હતી. તાત્કાલિક અસરથી યોગ્ય કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. સાથોસાથ આ આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમમાં મહિલાઓની સંખ્યા પણ વિશેષ પ્રમાણમાં જોવા મળી હતી. મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આવેદનપત્ર અંજારના પ્રાંત કલેક્ટરને પાઠવવામાં આવ્યું. હવે જોઈએ તેમનો વિશેષ અહેવાલ.
એમાં ગામની અંદર ખૂબ જ ગંદકી છે, જે પંચાયત દ્વારા કોઈ વિકાસના કામો કરવામાં આવતા નથી. જેમાં હાલમાં વરસાદ નતો ત્યાં સુધી એટલી ગંદકી નથી, પણ વરસાદ પડવા પછી એટલી બધી ગંદકી ફેલાઈ ચૂકી છે કે શેરીની અંદર હાલવું બહુ મુશ્કેલ છે અને મચ્છર બીજો ત્રીજો બહુ છે. જ્યારે અમે હમણાં તાલુકા વિકાસ અધિકારીને જાણ પણ કરેલી છે, એ લોકોએ કીધું 1-2 દિવસની અંદર અમે આના પગલાં લેશું. એમાં કોઈ કાંઈ પગલાં લેવામાં આવ્યું નથી અને ત્યાં ચાંદીપુરા વાયરસ ફેલાઈ પડે એની પણ ભીતિ છે. એટલે ગ્રામજનો બધાએ આપ સાહેબને રજૂઆત કરવા આવ્યા હતી કે વહેલી તકે એકાદ બે દિવસની અંદર આનું સરળતા તાત્કાલિક ધોરણે કામ થાય અને આ ગંદકી ન ફેલાય. કાલ સવારે આ ગંદકી ફેલાઈ પડે ને કોક નાનું બાળક પોતાનું ગુમાવી બેસે આવી સ્થિતિ ના હોય.
કઈ ખાસ એરિયા છે કે કયા એરિયામાં સફાઈ નથી હોતી કે આખા ગામનો પ્રશ્ન છે?
આખા ગામનો પ્રશ્ન છે.
અમુક અમુક એવા વિસ્તાર છે.
ચીકણમાં હાલી નથી શકતા, નિસારે નહીં જાય તો.
એટલો બધો કીચડ આવે.
એટલો કીચડ થાય ને
આ તો હરેક મોસમમાં સાહેબ રહે છે, એવું નથી કે ચોમાસું છે પતી જશે પછી બરાબર થઈ જશે, એવું નથી સાહેબ. ઉનાળામાં પાણીનો ક્યાંય નિકાસ નથી, ગટર લાઈટ નથી, ક્યાંય આરસીસી
ગટર લાઈન
પાણી નથી.
ગટર લાઈનો છે તો એની અંદર અત્યારે વરસાદી પાણી બધા બહાર આવી ગઈને એકદમ ગંદકી ફેલાઈ.
સીધો.
જાય તો જાય કેમ જાય?
વચ્ચે પ્રાથમિક શાળા છે તો ત્યાંય પણ પાણી ભર્યું હોય, સવારના છોકરા બધા નિશાળે જાય તો એ પણ બહુ તકલીફ છે.
નનકા બાળક છોકરો જાય ને પાછું વળી આવે.
મીડિયાનું ગામ આખું જુઓ તમે ફરી કરી.
ગ્રામ પંચાયતમાં અમે ખૂબ રજૂઆતો કરી છે, પણ કરશું કરશું, ગ્રાન્ટ નથી અમારી પાસે, એવું કઈ કરી.
કરશું પણ કરતા નહીં.
વેરા એવું કરવામાં આવે રેગ્યુલર, કોઈ જાતનું કાંઈ પાણી વેરા, સફાઈ વેરા હજી સુધી ક્યારેય એક પણ બાવળ પણ નીકળવાનું નથી.
ઓમ આખું ભરી પણ પાણી ના આવે, સફાઈ એ નથી, કાંઈ નથી.
અનલીગલ પાણીના વેરા વસૂલવામાં આવે છે, ગેસમાં વસૂલવામાં આવે છે, એ અલગ. એનો માણસ હોય એ ગામ દીઠ ઘરોઘર જઈને પૈસા લે છે, એવું નથી.
આ તો ગંદકીના કારણે તમારા પાસે આવો.
ના, ગંદકી ના તો હું ચેક કરાવડાવું તરત.
રસ્તા સાહેબ થોડું કીધું જેમ થઈ જાય ને એમ કીધું.
અત્યારે તો
ગામનો વિષય.
વિનંતી કરીએ કે
એ ગંદકી
ના, ના, ચોક્કસ હું તરત જ કરાવડાવું.
અત્યારે સાહેબ ગંદકી ફેલાઈ ચૂકી છે ને એટલે.
આગળ પગલાં ભરવા.
ચોક્કસ, તરત જ.
બાળક છે ને બહુ પગમાં એમ ચીકલ ચીકલમાં બહુ એને.
હા.